નંબર એક ઉપર આઈસર ટ્રેક્ટર આવેલું છે. આઈસર ચારસો પંચ્યાસી આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર આવેલું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો રેકાર્ડો એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ બે હજાર બારનું મોડલ છે. કિંમત ફક્ત બે લાખ પોસઠ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બે નંબર ઉપર આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, સિત્તેરથી સો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો રેકાર્ડો engine, powerful engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ ચાલુ. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સોળનું મોડલ છે. કિંમત ફક્ત બે લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્રણ નંબર ઉપર પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન પાવરફુલ છે. સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, નવી બેટરી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ બે હજાર નવનું મોડલ છે. કિંમત માલિકે ફક્ત બે લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખે, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળે જશે. તખુભાઈ પાસે. તખુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ઇન્સ્ટાગ્રામને યુટ્યુબ પેજને ફોલો ના કરે તો ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.